વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને ઊંચું વ્યાજ આપવાની લાલચ આપી નાગરિકો પાસેથી કરોડો રૂપિયા રોકાણ પેટે મેળવી લીધેલ રૂપિયા પરત નહીં આપીને ઠગાઈ કરી બાર વર્ષથી નાસ્તા ફરતા ભેજાબાજ ઠગને પકડી પાડવામાં સફળતા મેળવી છે. વડોદરા શહેરના તાંદલજા શાલીમાર ડુપ્લેક્સમાં રહેતા મોહમ્મદ નઈમ મોહમ્મદ હુસેન શેખ જીબીની જેટકો વિભાગમાં ફરજ બજાવતા હતા. ફરજ દરમિયાન લોકોને છેતરવાનો કિમિયો રચ્યો હતો, જ્યાં શહેરના નાગરિકોને ઊંચું વ્યાજ આપવાની લાલચ આપીને નાગરિકોના કરોડો રૂપિયા રોકાણ પેટે લીધા હતા, જે નાગરિકોને પરત નહીં આપીને વિશ્વાસઘાત ઠગાઈ કરીને પરિવાર સાથે નાસી છૂટ્યો હતો. અને આ ભેજાબાજ ઠગ મોહમ્મદ નઈમ શેખ છેલ્લા બાર વર્ષથી પોલીસને ચકમો આપીને નાસતો ફરતો હતો, જ્યાં તે શહેરના ન્યૂ અલકાપુરી નારાયણ ગાર્ડન પાસે આવેલ લાસિયલ ફ્લેટમાં હરીશ વર્મા નામ ધારણ કરીને રહેતો હતો. આ અંગેની જાણ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને થતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભેજાબાજ ઠગના ઘરે પહોંચી જઈને દબોચી લીધો હતો. આમ બાર વર્ષથી પોલીસને હાથ તાળી આપીને નાસ્તા ફરતા ભેજાબાજ ઠગને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. ક્રાઇમ બ્રાન્ચ મોહમ્મદ નઈમ શેખ વિરુદ્ધ ગુનો નોંધી જેપી પોલીસના હવાલે કર્યો હતો.